ઉતર ઉતર, હેઠી ઉતર. આમ જો, અહીંયા કેવું બધું લોકેશન છે બે એવું.
હા હો, અહીંયા મસ્ત જગ્યા છે કા?
તે એટલે જ તને આમ જો અહીંયા બેહવા લઈને આવ્યો છો. હા, એક કામ કરી, આમ આગળ જાવી, સારું ઝાડું હોય ને ત્યાં જઈને બે જાય.
હા હાલો.
એ મગના, આ તારી બાપ ટપોડી ન રહી, પછી રોકડાઈને વાવ રહી, એને લાઈન મારતું થાય.
હા, આ ટપુડો
એ ક્યારે જોયો તે મને? ક્યારે જોયો?
પરમદી પરમદી સમજો.
ખોટા નામ ન દેતો કાકા તું.
હા ભાઈ ટપુ
માર્યો.
પૂછ લે,
હે, ઓલી ગાડી લઈને કોક આવ્યું છે, બે છે જો.
ફરવા વાળા લાગે.
એ ઈવડે આમ બેહવા જાય. હાલ ને ગોબર, આપણે અહીંયા જઈ ગાડી ઉપાડ લેવી, બીજું શું હોય?
હે ગાડી
હા,
એ એવું ન કરે કાકા, કોક ફરવા આવ્યો એને ફરવા દેવાય.
એ તો બે રે ભાઈ તારે કે
તું ટપુ અહીં બે. હાલ હાલ, આમ જાય.
આ મારા બેટાના રહ્યા ને ઓલાની ગાડી ઉપર લેવાના છે અને ઈ બે આમ હાલી નીકળી જાય ને આ ગાડી લઈને ઘરે વહી જશે. લાય ગાય કરતા ઓલાને કી આવું, નકર હવે ગાડી બઠાઈ દેશે.
હાલ, આ બાજુ હાલ. જોઈ લે, આમ જો કેવા ડુંગરા ને એવું છે, અહીંયા કેવું લોકેશન છે, મસ્ત છે ને.
હા.
હા, ત્યાં બે જાય હેઠી. આ બાપા રે, થાકી રહ્યો હું તો. હું શું કઉ છું, હવે તારા બાપાને વાત કર, આપણે હવે લગ્ન કરી લેવા જ હોય.
સ એ પણ મારા બાપુને પેલા મારે છે ને પૂછવું પડે, એમ નો પાતરું કહેવાય મારે.
તે તારા બાપાને પૂછ લે, તારા ખાનદાનને આખાને પૂછ લે, મારા જેવો તારો બાપ તને છોકરો જડશે નહીં.
ઈ વાત તમારી સાચી છે હો, પણ મારા બાપુ હા પાડે તો થાય આપણા લગ્ન.
હા, તે તારા બાપાને પૂછી લીજે. આમ તો બાકી હું તને બહુ પ્રેમ કરું છું, તું તો કરે છે મને પ્રેમ?
હા, હું તમને બહુ પ્રેમ કરું છું.
આ લાગે.
ગાડીમાં કોઈ ને તારું બાપ.
ગાડી તાર બાપ કોઈ ન હોય, ઉપાડવાની છે. પછી ક્યાં વાત છે?
હાલ ઉપાડ, ઉપાડ.
તારી માને એમ હલશે નહીં તારે. આ તાર બાપ નથી રમકડું ઉપડી જાય.
તો
એ તારી ડોહી આમાં અંદર બેહીન સાવી બાઈ હેક નથી.
એ તારા બાપ સાવી થોડા મૂકીને જાય કાણી કરતો.
આ રે હું અહીંયા પીડી ઉપર જો.
અરે વાહ, હું જાઉં લે, મને હાંકવા દે, મને લાય.
હાલ હાલ હાલ, જલ્દી જવા દે.
આ બે તું ગાયો ખા બે.
હું શું કહું છું, વિચારું છું કે આમ જો અત્યારથી જ કંકુતરા સપાઈ દઉં આપણા લગ્નના, એટલે પછી બીજો ખર્ચો બાકી રે.
શું?
ધીમે ધીમે બધું ભેગું કરવું પડે, પછી તાત્કાલિક લગ્નમાં નો થાય.
એટલે આ કી બાજુ જો.
એ પણ પાદરો નો કરાય.
સાંભળ, કોક દેખાડો કરે છે.
એટલે આયા બેઠો લાગે છે.
ડોહો આવે છે.
ડોહો પ્લેન આવતો હોય.
એટલે તમે બે ગાડી લઈને આયા છો?
હા, હું જ લઈને આવ્યો. હું થયું?
એ ઓલા ગાડીમાં કઈક મથે હે બે જણા, બે છોકરા છે, જાવ અહીંયા નકર ચોરી જાય છે.
કોણ? હું વાત કરો?
હા
અરે તમારો ડો ગાડી મેરી સોરી જાય છે. હાલ ઊભી થા.
એ હાલો કયો.
હા, જલ્દી જાઓ. હા, એટલે કહી દીધું, નકર હા મગનો નહીં જાય ને મારા દીકરા ગાડી બઠાઈ લે. લાય હું પાછો મારી જગ્યાએ વઈ જાઉં, નકર ખબર પડી જશે એને.
નીકળ બારો, નીકળ તારી. બારો નીકળ તો તું બારો નીકળ. આન કોઈ આન કોઈ રાય.
હવ
કેમ ચાલુ થાય? ચાલુ કેમ થાય? હે
એ આ ભરાયું તું કેવું જ નહીં ચાલુ.
તો હું બે જસ આયા નથી ઘરની ગાડી લાય.
હે?
ક્યાં જવું હે? તમારી જાતના લાય, સાવી લાય, સાવી લાય. મહણિયા મારા બેટાના ગાડી લઈને હમણે ગયા હતા. તારી જાતના ટોપી આ બાજુ આય.
આ ટોપી.
ઓય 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 ઓય.
આય આય ઊભી રમે.
તો ઓલા ડોહાએ
મારું.
તારી જાતના ઉપર સારું કીધું. એ તો ઓલા ડોહાએ કીધું મારા દીકરા મારાના રફુ સકર થઈ જાય. હે હવે અહીં જાજી વાર રેવાય નહીં, અહીંથી વયો જવાય ને તારા ડોહા ગાડી હોતા આપણને છોરી જાય. ચાલ નહીં.